હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ, જય માતાજી. તમે જો ગાઈસ, સવાર તો પડી છે. મમ્મી,
ગુડ મોર્નિંગ, જય માતાજી.
ચા બા પીધો બાકી છે?
ચા તો પી લીધી, નાહવાનું બાકી છે.
તો નાવાનું બાકી છે તો નહીં લ્યો, અનાજ કર્યા ના નહીં લ્યો. વારે પણ
વારા પઠેમ નવાય ને.
જીતે
ગુડ મોર્નિંગ, જય માતાજી.
ઊભો થો, હેડો ખાટલામાં હવાર હવારમાં દોરો હેડો હવાર હવારમાં. આમ આમ પટ્ટી મારો, આમથી આમ પટ્ટી મારો, આમથી આમ પટ્ટી મારો.
એ પટ્ટો મારી હોય પોતાના તો બધું હોય નહીં ભાઈ, પણ ભાગ્યા નહીં ના હું કરે ઘરે હું ના હોય તેના ત્યાં કામ કરતો હતો, ઉપર નેતા કરતો હતો, એવું બધું.
શું ના હોય, એ તો કહેવાનું બધું ને. હા,
ગુડ મોર્નિંગ, જય માતાજી.
શું બનાવે છે?
રોટલી બનાવવાની.
તો ગાઈસ, તમે જો આજ તો રોટલી પડી નહીં, તે ગાઈસ બનાવવાની છે. અને આ તો શાકમાં બનાવ્યું અંકિતભાઈ માટે ટિફિનમાં. તો ગાઈસ, આજ તો ફુલેવાનું શાક વધારે નહીં બનાવે?
ફુલેવર.
ફુલેવાનું શાક વધારે નહીં બનાવે?
હા,
ફુલેવાનું શાક
એક દરિયાથી મોરી નાખ તો ના પણ કોઈ ખાવું
હમ
ફુલેવર.
હોય ખાય.
બાત છે, પણ જે વધારે બનાવે તે ના બનાવે કાલ વધારે નહીં.
કાલ માપનું બની દો.
ના ભાઈ, મને તો અત્યારે ના ભાવે, અત્યારે તો ના ખાવું. એ આપણને તો ના ભાવ, ઉટકાર આવે વાળામાં શાક ને ના ખવાય. શું કેવું વાંચીએ ને, જે ખાધેલું એને ભાવે. લેડો ફટફટ બનાવતા ને પછી મારે જવું છે હોટલે.
હલકો નાસ્તો સારો.
તો ગાઈસ, નેહલા સાહેબ રોટલી બનાવે છે. તો ગાઈસ, આપણે તો નહીં તો રેડી થઈ ગયા. હવાર હવામાં તો રોટલી બને છે, ગરમા ગરમ રોટલી. તો આખરી કરજે. હે ના ચાલ, આખરી તો તેલવાળી ચકા આવી.
ચાલો નહીં.
એ તો ચાલો તાજી રોટલી
તાજી રોટલી હિંમત મજા ના આવે. પેલી હોય ને પરી હોય ને બપોરની જ મજા આવે ખાવાની તો પણ.
ઠંડી હોય તો બરાબર.
તો ગાઈસ, તમે જો હવા તો પડી છે ને કેલબામ ભર્યા હતા, રિક્ષામાં ખાલી મેલવાના છે બસ. જો તોકન ગાઈસ, પોણી પોણી થતું હતું ગાઈસ, સવાર સવારમાં ગરમ પોણી થતું હતું ને આવવા માટે. જો તો ગાઈસ, જેમ ટાઈમ બધા લઈ લઈને રેડી અને નહીં લે ગાઈસ, હું તો નહીં લીધું ગાઈસ. ચારનો મમ્મીને જ બાકી છે, ચારનું ના આવ્યો હું તો.
ચાંદનું નહીં, હમણાં જ ચાંદનું ના આવ્યો જ નહીં ને, હમણાં ના આવ્યો, એ ઉઠાડ્યો તાર ના આવ્યો.
તે ઉઠાતી યાર થાક ના લાગે. અરે ઉઠાતું નહીં, હા વારમાં નહીં ઉઠાતું યાર.
હજુ નહીં પ્લાય તમારું સવારમાં જ વહેલા ઉઠવું પડશે.
હા વારમાં ઉઠાતું જ નહીં, વહેલું કરવાનું.
નોકરી ચાલુ થાય એટલે સવારમાં ઉઠવું પડશે વહેલા.
તો ભાઈ સાહેબ, તો હવારમાં મસ્તી રોટલી બનાવશે, બનવા દો પછી બને તો ભાઈ નાસ્તો કરી લઈએ આપણે, પછી જઈએ હોટલે.
પછી જઈએ.
ખટકો રાખ.
નહીં રાખો.
હવે ગુડ મોર્નિંગ, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય માતાજી. ગુડ મોર્નિંગ, જય માતાજી.
કીધું તું તને તો બીજા ભૂખી થઈ હોય તો ખબર, ભૂખી થઈ જાવ.
ચા તો
અને આ જા બી હું તો મમ થાય છે હવારે કરાતો અને હલ
પૂરી હોય, પૂરી હોય.
ચાલ ને મત હવામાં નાસ્તો કરવો શીખર, ભૂખ લાગી. તો ગાઈસ, તમે આપણે તો રોટલી અને વૈશાખી હવામાં ચા પીવી.
ચા પીવી પડી. સવારે વહેલો વહેલો ભલી વાર ના પીવા નહીં નહીં.
લઈને ચાર ઉભલા હું લઈ લે રાજી નકર નહીં તો ધબધબાઈ દે.
એ ઢોકનું એ ઢોરાય ઢોકનું મને નહીં
હું ગયા હજી
ફીટ હે બધું બ્રેડ.
વદરા ને યાર, કોઈ હતો નહીં બાર રોટલો બોટલો મેં બનાવેલા. બસ.
શું ઢોરાય? નહીં ઢોરાય.
એ તો ઈવન લેતા ના આવડી. એ તો દોઢું હાથ કરી.
અરે ઓદરા શું કુદા ઉપર.
અલે યાર નિહાલ જા તા હોય બંધો આ તા બેન પણ નહીં આવી.
તમારા ભાઈબંધો આયા.
તો બેન પણ હગમ.
તમારા બેનપણી આવી.
તમે બનાવ્યો.
તમારા બેનપણી આવી ઓદરિયો.
થઈ ગયો ગમે.
ઓદરિયો બોલા.
તાર બેન પણ.
તમારા બેનપણી કહેવાય કે આ પેલા વિડીયો બનાવતા ચોથી એમ કે.
લે મોલા.
મને લેવાનું.
તું લે ભાઈ, નાસ્તો કરી લે હવે અમને લઈ લે લે. આ તો નિહાલ ડુંગળી નહીં સારી ભાવે.
બસ હા, તમે ડુંગળી નહીં યાદ તો.
વાટકી. માર તો આવી રોટલો.
નહીં સાચું શું
હા, એટલો ને એની ડીશ લઈને આવી ગયા.
તમે થોડું આલો ને એટલા જઈને કાલ તો મોટો તાસ લઈને આવ્યો.
હા.
ખીચડી હોય એટલે.
હવે નાસ્તો કરી દઈએ આપણે. તો ગાય તો જોશે. અલે
અરે
આવું કરું તું.
જાનકો ને ગોડી સની કો
ગાડી નહીં ગાય.
ડાઈ છે તો ડાઈ ડાઈ ચોખ્ખું ડાઈ ચોખ્ખું.
જો હું ડિઝાઇન બનાવું કંકોત્રી છે ને આ છોકરા આવી ડિઝાઇન બહુ બનાવજો.
તે તું તો મોટી હો.
તો ગાય તમે જો હું જમવાનું બનાવ્યું, શું બન્યું?
ફુલેવર કઢી, મરચું, મરચું
क्या बना है गाइस?
ફ્લેવર કા શાક બના હે.
आपको नहीं खाना है? बैठ जाओ, खाना हो तो.
જઈને દાદા.
તમે પકડ આ પેલો હાથ લાય, પેલો હાથ લાય, હાથ ઊભી રાખ તો કોમ રાખ, હાથ લાય, હરખો હરખો હાથ પકડ.
આમ સીધો આ હાથ સીધો.
આ હાથ આઈકન લાય, આઈકન લાય, આગળ લાય, પકડી પકડી દીધો, વાંધો નહીં, આગળ લાય ફોન. બસ હવે મીકતી ના.
ગાઈસ, યશકા ન્યુ છે ये नेहल काकी हाय बोला.
હાય, અમે તો નિયાલ કાકી બધા ઓળખ જ છે અમન તો.
देखो.
થોડુંક ઉપર કરો ફોન, તુમ દિખતે નહીં હો. હા, અભી દેખે થોડું થોડું ફોન આગો રાખવાનો, આગો રાખવાનો, સ્ટ્રેટ હાથ રાખવાનો.
वैशाली काकी.
ચલો બાઈ, દાદી ખાવા બેઠા.
क्या खा रहे हो आप?
ફુલેવર શાક ના રોટલી.
देखो ये खा.
જો દાદી બાઈ ખાવા બેઠા જો.
ये दादी खाने के लिए बैठे हैं.
ખાઈ લીધું તો.
खाई रहे.
હા.
और देखो दादा मुद्दा तो देखा. देखो गाइस, मैं कंप्यूटर पे डिजाइन बना रही थी.
કોને બને?
देखिए, मैंने इतनी डिजाइन बनाई. देखिए गाइस, देखिए मैंने कंकुतरी पे डिजाइन बनाई.
જોજે મેં તારી કે કંકુતરી મારી જામાં ખા.
ઘેર ખાવા જતી.
देखिए गाइस, बाय गाइस।
તો ગાય તમે જો આપણે જમવા બે ગયા છે. અહીં તો ગાય જો મરચું છે અને ગાય એકન કઢી છે અને ગાય છે ને અહીંયા ફુલેવરનું શાક છે. અને ગાય તમે એવી કમેન્ટ કરો કે દાદીને જોડે ખાવા ચમ નહીં બિહારતા ને, એટલે એવી કમેન્ટ આવી કે હે ને હવે
દાદી અંદર આવતો નહીં ખાવા.
અમે તો કહીએ ગાય.
જો દાદી અંદર બેહવાનું કહે ને તો બેસતા નહીં, નહીં આવતા.
એ જીતલી ગાય જીમ કમેન્ટ કહે કે દાદીને જોડે ચમ ખાવા બિહારતા નહીં એમ કે, એટલે એમ કોઈ કમેન્ટ આવી એવી એમ.
કોણ છે? ના, મને તો ભાઈ કોઈ દાડ ઘરમાં દાદો હતા તો કોઈ દાડ ઘરમાં નહીં ખાતો.
તો ગાય છે ને અમારા દાદી છે ને પગમાં એક તો હેડાતું નહીં, એટલે આખો દાડો બેઠો બેઠો જાય. એટલે ગાય જો એકને એ બેહી હોય આખો દારો અને ઘડીક બાઈને જાય.
ખાવા બધા
અમે કોઈ કહીએ કે ના અંદર કોઈ કહેવાય એવું.
નહીં. હું મારા જાતે જ નહીં આવતો.
હા
કેમ બહાર જવું હોય તો હું બાઈને જ બહેરો, ઘરમાં જવું હોય તો
તો ગાય કોઈ અંદર ઊંઘાય ના. અમે બહાર જઈએ ને બધા પલંગમાં અંદર ઊંઘાય ના, કઈ બહાર અંદર ફાવતું દીધું, અંદર બધા ઊંઘું ખરા તું
મને નામ ગા, મને ઘરમાં બીક લાગે, બાઈ ના લાગે.
એટલે ગાય છે ને આપણે અમારે તો એવું કોઈ ના ગાય, અમે તો કહીએ અંદરમાં જોડે બે ખાવ પણ ગાય અમે નહીં બેઠો. જો મારા પપ્પા હોય તો નિહાલને બધો અંગાત ખાતો નહીં, એવું જ ના અલગ અલગ ના હોય બધો. શું કેવું ગાય, સાચી વાત ને જીધી?
સાચી વાત.
અને અમે જો અત્યારે દાદી પેલા ખાઈ લીધો બધો, પેલા દાદી ખાધી કે ના ખાધી?
ખાધું,
પેલા ગરમ ગરમ થઈ ને એટલે દાદી નાલી પેલા એના માટે સ્પેશિયલ કરી બનાવી આજે.
ખાઈને બેઠા.
હા ખાઈને બેસી જાવ, અમે ખા બે ગાઈ જાવ. એના કારણે અમે જોડે ખાવે. આ ગોમમાં જતા ને ગાય થોડું કોમ હતું ગોમમાં જતા, એટલે ગાય મોડું થઈ ગયું. અને ગાય જવાબ જમવા બે.
ઘરમાં ફાવતું જ નહીં.
હા એને ભાવતું નહીં, એના અમે ના નહીં પાડતા બેહવાનું. જો અમારે જાકુબેન આવ્યા, જાકુબેન કહીએ ખાવાનું પણ જાકુબેન ખાતા નહીં, પછી કોકને કેવું લાગે જાકુબેન ખાવાની આવતા ને જાકુબેન ખાતો નહીં.
કઈ નહીં હતા
આ બોડી બનાવવાનું નહીં, હું બોડી બનાવ ખાવું પડે.
બનાવું અરે.
કોને કીધું આવું?
અરે તો ગાઈસ કમેન્ટ કરતો હતો એમ કે તમારા દાદીને જોડે બિહારતા હોય તો ખવડાવ એમ.
જો હું કંકોત્રી ઉપર ડિઝાઇન બનાવું, જો દેખા દેખાડો
મને તો નહીં ફાવતું ભાઈ.
હા અંદર ફાવતું નહીં ગાઈસ, એટલા મને કમેન્ટ ચો કહીએ.
દેખાડો તો ખરી.
આપણે જો એ તો દોત નહીં બધા.
તમે નાના છોકરા જોતા હોય ને, નાના ના ભાઈ, નાના છોકરા જતા હોય તો કંકોત્રી ઉપર આવી ડિઝાઇન હોય તો ડિઝાઇન બનાવી.
તો એટલે વાજુ તો લેડો કાંઈ જમી લઈએ, ભૂખ લાગી હે. ચાલ મરચું શું ખાવું? મરચું ખાવું કે શાક ખાવું?
થોડું મરચું, થોડું શાક, થોડી કઢી, એને તઈ ખાવાનું
લે આખું લે. તો ગાય તમે જાઓ મરચું તો ખાઈએ.
બસ.
ઘેર કાલે કઢી બનાવી.
અને ગાય તમે જાઓ ને શાક બનાવ્યું છે ફુલેવરનું, તીખું તીખું બનાવ્યું, પૈસા મોરું મોરું એ.
તીખું મસ્ત.
તો લેડો ગાય જમી લઈએ બરોબર. અને રોટલી છે જો ગાય ઘઉંની રોટલી છે, તો જમી લઈએ પછી એનો મળીએ ગાય છે, ભૂખ લાગી.
આ બ્લોગ છે ને સંદીપ કાકા,
હા
કાલે
આ બ્લોગ છે ને આવે કાલે.
કાલે આવે. હા
કાલ સાંજે.
ઓકે.
તો ગાય તમે જો કેટલા વાગ્યા. તો ગાય વાગવામાં તમે જો ગાય 3 અને 5 થાય છે.
લાલ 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 માર ડબલું લાગી છે.
હું હાલું આઈ રહ્યો
લાલ ડબલું, લાલ ડબલું પૈસાનું નહીં.
લાલ ડબલું ચો આ તો પરોળી જાય ચો ગોખલા આઈ રહ્યું. લાલ લાલ લબડું ચાલ્યું ને યાર. આઈ રહ્યું ને. અરે યાર, મારે ઓખે વગર પડ્યું મળતું નહીં. બોલો ગાય, એ પર્વત બોલો હમણાં. તો ગાય તમે જો તો પરોળિયો જાય, પરોળિયો ચોંકી જાય. બધા હે બધા કારી. હા, તો ગાય ચો હોઈ ગયો જોજો. તો ગાય ત્યાં આપણે તો ઘેર આવ્યા હતા, સામાન લેવા જતા હોટલ હતા તના હતા. ગાય સામાન લેવા જતા ગામમાં અને પાછા હવે જઈએ પાછા પોણીને બાટલો લઈને પાછા હોટલે. દીદી, ઠંડી વા
બોલો. ના ભાઈ, તમને ઠંડી હોય
આટલા આવી બે બે તઈમાં.
તડકો હતો.
તડકો સારો હો.
પણ હું તો તારા 5 વાર મહિને જવાનું.
5.5 વર કે 5.5 વર?
સારા પાંચ થાય ને તારે ભાઈ જઈ તારા મેલા હે ત્યાં હારા ત્યાં ઉઠી તારા
તો દાદી મસાલો બનાવવા હવે તો
મેં બેસી રહી હતી ભાઈ, બોલ.
ગાય આવે તો મસાલો તો તે આલ્યો, એટલે સામાન લાવે ને મૈયા એટલે ગાય આલ્યો.
શું કરું કે?
અને આપણે હવે જીજો આ તો ઉઠવાનું કોઈ નામ લેતું નહીં, એટલે આપણે તો જઈએ. એ કાઢે હું જાઉં ત્યાં હોટલે, બરોબર? હે ઊંઘીએ તે નહીં ઊંઘણ. હા, તો ગાય તમે જાઓ, બધો હોટલે હતો. અને ગાય વાગવામાં તમે જોવો 6 વાગી ગયા ના, જો 5:52 થયા, 5:52 એટલે 9 મિનિટ 8 મિનિટ બાકી 6 વાગવા. અને ગાય જો પપ્પા ફોન મંત્રી. હું પપ્પા આખો દાડો, હું આખો દાડો ફોન મંતર મંતર કરો યાર.
અડધો પાછો તો એ 100 વાગી જાય.
નહીં લી મમ્મી,
હવે તાર પેલા હોદના નાખવાના નતા બ્લોક,
પપ્પા ના હશે
તો એ બધા લાવવાના.
લાવી દઈએ સવારે, સવારની હોય.
હા હા, કોના?
તો ગાય તે જો હોટલે આવ્યા હતા. આવું લાવી મમ્મી પાલક. હું પાલક? તો ગાય તે જો પાલક છે, પાલક.
ઓ મેં દે છે સંદીપ. લીમડા લીમડા
ચો લેબડો? તો ગાય લેબડો છે, મેઠો લેબડો લ્યો તા.
લે મિલ દે.
ઊંઘાય છે અય
બારે ડારો ના તો થાય. હું તો ચોમા મેં લેબડો લઈ આવું.
ચોકા ને લેબડો પપ્પા
આમ આપણે ઓફિસમાં મોટો
પેલો અંદર હોવો. તો ગાય જવા આપણે જઈએ છીએ અત્યારે ત્યાં ઘરે અને ગાઈસ ઘેર જઈને તમે મળીએ, બરોબર ગાઈસ? ગાઈસ તમે જાઓ, હું તો ઘેર આવી ગયો તો. અને ગાઈસ આ સાઈડ તો ગાઈસ બનતું હતું શાક, આ ગરમા ગરમ શાક બનતું હતું. અને ગાઈસ નિહાલ ત્યારે હે ધાબા પર લેજો ગાઈસ. હું તમે ગાઈસ આપણે જઈએ આપણે ધાબા ઉપર લેડો.
ધાબા પર ફોન નાખ્યો આપણે.
કુંડું ફોન નાખ્યું? કયું કુંડું ફોન નાખ્યું? તો ગાઈસ તમે જો આપણે તો આવી ગયા ધાબા ઉપર. એ નિહાલ કયું કુંડું ફોન નાખ્યું?
લે આયરી ફોન નાખ્યું.
જુઓ ને.
લે તો ગાય તમે જો કુંડું ફોન નાખ્યું, જો એક આયરી ફોન નાખ્યું અને એક આયરી ફોન નાખ્યું, એક જ છે બે. કોઈ વવાતું નહીં અને હાલ બધું બાફ
વાયો તું ને ઓદરો હખનો નહીં રહેતો.
તે જ બધું બગાડ્યું. વાવું હ નહીં કશું.
ઉવા ઉથી તારી તઈ કુંડો મેવાયો, પેલો મેઠો લેબરો મેવાયો.
હું યાર તું એ
હું તું એ
તો ગાય તો ધાબા પર લોકો લે આવી ને હાલ તે હું જોવા આવ્યો તો હમણાં કેમ ધાબા પર અવાજ જ નહીં ગાય. બોલો હું કહું ને હાલ પહેલાં તો એડિટિંગ કરવા રૂમ પર, હવે તો ગાય નીચે નીચે એડિટ કરી દઉં. હવે આ ટી શર્ટ બોલો ગાય ફાટી જાય ને તો એ ના ફારા, એ રવા દેલી.
તમે જ ફાડજો.
ના રાતે આવું પહેરવાની ઊંઘીને મજા આવે ગાય આવું પહેરવાની. હવે પેલું એકદમ પેલું એવું આવે ને એટલે ગાઈસ એ રવા દે ગોડી. તો ગાઈસ કોઈક આવો વ્યૂ દેખાય જો અમારા ગામનું. જો ગાઈસ સન ત્યારે બાજુ તો ખેતરો જોવા ના મળે તમને, ચારે બાજુ ઘર ઘર ન એવું જ જોવા મળે ગાઈસ. એ ક્યાં હે? અને ગાઈસ જો આપણો ઉપર પતરો છે ગાઈસ, અને ધાબા વાળો છે ઉપર પતરો છે. <laughs> આ ઓયડી હે ગાઈસ અંદર. અને હાલ લોકો હે કેટલી વાર કરી લે બીજી હતી ગાઈસ ઓદરોય.
પતી ગયો. ચોરી લેવા દે આમાં હવે કઈ મુઝા કઈ બી રહી.
હું જોવા આવ્યો, કુંડું તો નથી કહેતી, કુંડું તૂટી એટલે હું આવ્યો.
મેં નહીં બસ ચાલુ કીધું. કુંડું તો બફુડી તોડી તું.
એ ફોન ના કરે લે. તો ગાય તો આપણો જીગો બે ફોન કરે, બ્લોગ બનાવવાનો ફોન કરે. હા ના હા ગ્રીન ઓટો ભેગી થઈ ગઈ. તો ગાય તો આપણને એસે જઈએ છે. તો ગાય તો જો મમ્મીને આવી ગયો છે, મમ્મી પપ્પાને આવી ગયો છે ગાઈસ ઘરે. અને ગાઈસ છે ને મમ્મી બે જ જો ખાવા લ્યો, બે જ જો.
ના લે આબુ મેલ. બટાકા બનાય.
બટાકા ડુંગળી.
બટાકાની ડુંગળી. બટાકા બનાવ્યા. ના, ડુંગળી બહુ મોડી હતી.
અને ગાય જો પપ્પા તો ગયા છે પગ પગ ધોઈ છે. હજુ ગાય અંકિતભાઈ નહીં આવ્યા, પણ પપ્પા ને મમ્મીને આવી ગયા ને પપ્પા. ગાય પપ્પાને પગ ને પગ ધોવી છે. તો ગાઈસ બધો ગમે લુગડો બધો ભૂઈ પારું હું જો તું ખાલી લે.
બધા આ તમારે પહેરેલો બધો જો એક આ તમારું બધો, આ તમારું બધું કાપી.
એ હાથે કઈ હાથે કઈ ગાય જોયું, ગાય જોયું. હા
પારો તું પારો ખબર પડે.
ચમ નહીં થતું ને એનું?
તો ચકરું ફરસ ખરું ને.
તો ગાઈસ થઈ તો જીવી યાર આટલું.
પેલા શું છે તાન?
અરે અલગ અલગ હોય ને મશીન બકા, તમ અલગ અલગ ચમ હાલતું હોય? એક કોઈક બીજા માટે હશે. તું એ જે વાત કરું.
મરચો દરમણ.
હા, નેના મોટી બધું અલગ અલગ હોય. દરામણ દરામણ છો.
દરમણ.
હા, તો ગાઈસ પપ્પા તો કંઈક બનાવી પાલકનું.
આમ તો આપણે થોડી થોડો લોટ દરીએ તો દરાઈ જાય ને પણ
દરાય જ ને, ચમ ના દરાય? શું બનાવવાનું પાલક પપ્પા?
રોટલા.
પાલકના રોટલા,
લીલા.
લીલા રોટલા. ગાઈસ, પાલકના રોટલા, લીલા રોટલા બની છે ગાઈસ. જો
પાલકના રોટલા લીલા.
પપ્પા રસોઈ આવી ગાઈસ. પપ્પુ પપ્પા પપ્પા. તો ગાઈસ તમે જો,
બનાવવાના આવી જ છે ઢોકળાનું.
આજ તો બનસ
કહું ઢોકળાનું આમાં આવી જ છે મશીન.
જો ધીમે ધીમે બધું તૈયાર થાય છે. હવે હિસાબે જ કે બધું લઈ લઈને બેઠે છે.
ચાલો બે બે ચમચી આલુ નહીં કરવાનું.
સીધો રે, સીધો રે. અમને ઊંચું છે ના છે અમને.
થોડુંક ચારો.
એ પપ્પા, કમેન્ટ જોરદાર આવી હતી આજ તો. એ કે તમારા દાદીને ચમ બહાર ખાવા ચમ જોડે બિહારતા નહીં કે ખાવા?
આજે
આજુ બસ પૂછજો નહીં
અને બપોરે ખાતો હતો.
તો જા બહાર ના તમારી દાદી બહાર જ.
કીધું તું ને જીતી કે મને કે અંદર ગમતું જ નહીં કે એના જોડે જ બોલાવડાવ્યું હતું.
દાદીને હેડવાની તકલીફ છે.
એટલે ગાય ને એવું ના તકલીફ છે.
દાદીને હેડવાની તકલીફ છે એટલે મારે તમારે નહીં.
એટલે ગાય દાદી ત્યાં હલતી જ નહીં, જ બે એટલે બધું દેખાય આખું રોટેશન તો બારે હતું, અંદર હતું.
એટલે આજે બધું
જિંદગીમાં હું ઘર પર બેઠીને ખાધું નહીં અને હવે તો મને ઘર નહીં ગમતું, હું તો મારા જગ્યા પર ખાઈ.
હા, એવું તા ના તો
ચેવી ચેવી કમેન્ટ આવશે જોઈએ.
ના યાર, ગાય ને ખબર પડે ને. ગાય ધીમે ધીમે બધું નોટિસ કરી એવું હોય તો એક જાતનું ફેમિલી કેવો કેવો પા પણ ખોમી હોય તો તમને કોઈ આવું કે આવું કરો, આમ કરો, આમ કરો. કેમ કરું તે આમ કરું.
અમે એમ તમારા બંડીને ઝઘડો કરતા.
છોટા દે પાછું.
અરે હા. તમે આ બહુ પે પે કરતા કોઈ હતી એટલે ફાડી નાખી, એટલે અમે તમે પહેલા જ નહીં.
હા, જો ભાઈ, લીલું લીલું જેવું દેખાય ને
મેં તો લાગવું
રોટલા.
નાખી
તો ગાય તમે જો
નાખવા જ નાખજો કદી
પાલકનો ભજીયો બનાવો.
આ તો પાલક ના છે એટલે લીલા પાડીને ઝાપોડથી પછી બે બે પેનલ
નાખો ને. એ તો કહું તારે.
તાલ તો સવારમાં ખાય.
આ તો
એ હોઈ જા.
સવારમાં તો તૈયાર જ હોય તમારે.
તો ગાય તમે જો આ સાઈડ તો બને. હજુ અંકિતભાઈ આવ્યા નહીં, અંકિતભાઈ વાર લાગશે એટલા તો ગાય બની જાય.
ભલે અત્યારે રોટલા બનાવીએ અને થોડો પડ્યો હોય તો બનાવી દેવાનો. અત્યારે તો ભલે
આટલો મૂકી રાખવાનો એવું લાગે.
અરે મારા તો ચાલો નાસ્તો થઈ જાય ને. મને તો ગરમ ગરમ જ બની આવવાનો તમારે બધાને બકા. આપણે માણસ એવા આવીએ જેન્યુઇન
અંદાજ ખવડાવવાનો.
ગરમ જ.
ચારના જેન્યુઅન થઈ ગયા તમે.
અરે ગરમ જ ખાઈએ આપણે.
લ્યો.
બધું હાલતા નહીં.
તાન વાળી આવરા ના કશું બનાવી દે ગાઈ. લેડો, આપણે થોડું કોમ બાકી છે બ્લોગનું, ગાઈ જરી પતાવી દઈએ, બરોબર?
બસ એવું ના જવાનું.
તો ગાઈસ, તમે જો આ સાઈડ તો ગાઈસ પપ્પાએ ચાલુ કરી નાખ્યું છે એમનું બનાવવાનું.
પાલકના રોટલા.
પાલકના રોટલા બનાવવાના છે ગાઈસ.
લીલા લીલા.
પાલકના રોટલા લીલા લીલા બનાવે છે. જો ગાઈસ, અમારા પપ્પા આવ્યો તો ના વાટી ના ઓ એક નંબર બનાવી ગાઈસ. પપ્પા, ચાખું હું?
ના હો, ચાખા બાખા ના.
અરે પણ ખબર પડે મેઠું બેઠું જમનું. હ, અરે
ચાખી લો. હવે મેઠું ના ખાય તેમાં.
પણ ચાખું
તમે તેલમાં નાખીએ તો મીઠું થાય.
એવું જેલમાં નખાય.
હમ.
હાય હાય, કિમય નહીં મજા આવે. ડીશ બીશ લાવવા દે. તો ગાઈ લેડા આપણે ચાખે તો ખરો ના ખબર, એકદમ ખબર ઓછી પડે ભાઈ નહીં પપ્પા. તો ગાય તમે જો આપણે એક રોટલો લઈને હેડે આવે અને પતી ગયા તમારે એક જ છે ને, લેતા આવું કે છે બૂમ પાડો થઈ રહી એટલે હું લેતા આવું. Mummy ten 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 ખાવો ગરમ ગરમ ને ખાવું થાન તાર તો પપ્પા નહીં.
ના, મારા હું અપ્પા નહીં કરતી.
હા, એવું હાલતા નહીં.
તમે મળ્યા તો હા, આમાં હું અપ્પા કરવાના?
આમ તમે મળ્યા તો કૃષ્ણ કનૈયા કાળિયા.
એ માપેરો
કનૈયા જેવા.
હસી ઉડાવે ભાઈ, અમે કાળા આવીએ એટલે
ચમ કનૈયા કાળા જ છે ને તાન.
પેલા નહીં કહેતા કનૈયો કાળો એની રાધા રૂપાળી.
ને
નહીં રાધા.
એવું છે તમારે?
એટલું કીધું ને કનૈયો તો એ ના.
આ તને નાખજે ઘર મેળીને એટલે બહુ બોલતો ના.
જોકન જાયો. એડ્રેસ આવજે, અમે લેવા આવીએ રિક્ષા લઈને.
પાછળ પાછળ.
ના નહીં, હલો દોડતી કરી, અમે રિક્ષા લઈને આવી, ટેન્શન ના લે. એટલે જાય જ નહીં જાય. મમ્મી આવે ને એટલે
નહીં ખાવું.
કીધું બકા પછી તમે રાખવા.
અત્યારે નથી ખાવું.
ખાવી એમાં રાખી દે.
તો ગાય તમે બધા જમવા બે ગયો છે. ગાય તમે લીલા લીલા રોટલા, લીલા રોટલા, લીલી ભાજીના, પાલકના,
પાલકના.
પાલક ના.
બાય.
લીલી ભાજી જ કહેવાય ને બધી ભાજી ના તો શું કહેતી હતી? શું કહેતી હતી? હા, ઓજો કઈ દાદી જમવા બેસી છે જોડે જોડે.
એ પાસે બતાવજે.
દીદી ના જો અહીંયા આવતી ને મમ્મી
એ રકા એમથી બાઈના જ બે બાપો બે
બાઈને જ બેહી ને બાઈને જ ફાવે.
બાપો બાઈ ખાધા.
કોઈ ખાધેલું છે ને કાંઈ એટલે જતી નહીં.
એ તો એવું જ તા. જો ગાય જો બધા જમવા બેસી ગયો તો અચ્છા ટીવી બી ચાલુ કરી હતી. ગાય જો અંકિતભાઈ વૈશાલ હોય આ સાઈડ ખાવા બેસી. અંકિતભાઈ આવી ગયા નોકરી. આ સાઈડ નિહાલ બેસી જો
મેં બેજી ખાવા.
અને આ સાઈડ મમ્મીને ગાય છે મસ્તી રોટલા બને હો નહીં કોઈ મસ્તી બન્યા.
મેઠો લાગો.
આ ચામો વચ્ચે ઉડી નહીં, ચામો વચ્ચે ઉડી નહીં.
મજબૂત મજા આવી જાય. જોરદાર.
મને ચામાં હારો ભાવે તો.
જો ગાઈસ જોરદાર.
તું મચ્છી ધમાકા હતા.
નહીં.
પપ્પા ગુડ નાઇટ, જય માતાજી.
ગુડ નાઇટ, જય માતાજી.
દીદી,
નાઈટ, જય માતાજી.
મમ્મી, ખબર.
ગુડ નાઇટ, જય માતાજી.
લાઈક કરો.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.
તો લેડો કઈ બધા ઊંઘી જઈએ. તો કાંઈ છે લેપટોપનું કાંઈ થોડું કોમ બાકી હતું, તે કાંઈ હજુ પૂરું કર્યું અને કાંઈ હજુ એક પેલી નાખવાની તો કાંઈ રેમ નાખવી જ પડશે. તો કાંઈ અડધું તો કોમ થયું ને અડધું બાકી રહ્યું ગાઈસ. અને ગાઈસ તમે જો બધા ગાઈસ, અને ગાઈસ બધાને ગુડ નાઇટ, જય માતાજી. અને ચેનલ પણ તો લાઈક સબસ્ક્રાઈબ કરતા.